ક્યારેક દિવસ ટૂંકો અને રાત લાંબી, ક્યારેક દિવસ લાંબો અને રાત ટૂંકી, અને ક્યારેક બંને સરખા. હા, વર્ષમાં બે વખત. આ બધી ગણતરી કેવી રીતે થાય? ચાલો જાણીએ આની પાછળનું ગૂઢ ગણિત.
ક્યારેક દિવસ લાંબો હોય તો ક્યારેક રાત. મિત્રો, બાવીસમી ડિસેમ્બરે વર્ષની લાંબી રાત્રિ હતી, જેને વિન્ટર અયન એટલે કે શિયાળુ અયન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ લાંબી રાત્રિ કેમ હતી એ જાણો છો?
સૂર્યોદય છે એ સાત ને સોળ મિનિટે થયું અને સૂર્યાસ્ત છે એ પાંચ ને ઓગણસાઠ મિનિટે, એટલે લગભગ છ વાગ્યાથી થોડીક વાર. એટલે આજનો દિવસ છે એ પોણા અગિયાર કલાકનો દિવસ છે રફલી. એટલે આજનો નાનામાં નાનો દિવસ છે. એ નાનામાં નાનો દિવસ શું કામ થાય છે એ આપણે સમજવું રહ્યું. એનું કારણ શું છે કે પૃથ્વીની ધરી છે એ પૃથ્વીની કક્ષા છે એના લંબ સાથે સાડા ત્રેવીસ અંશનો ખૂણો બનાવે છે. એ સાડા ત્રેવીસ અંશનો ખૂણો બનાવે છે એટલે અને એ ખૂણો બનાવે એક જ દિશામાં રહે છે. એટલે થાય છે શું કે એ ફરતી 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 જ્યારે એનો જે ધરી છે એ નોર્થ તરફ ઝૂકેલી રહે, જ્યારે નોર્થ પાર્ટ છે એ સૂર્ય તરફ ઝૂકેલો રહે, ત્યારે આપણે મોટામાં મોટો દિવસ એટલે બાવીસમી એકવીસમી જૂન જેને આપણે સમર સોલ્સ્ટિસ કહીએ એ આવે. અને બાવીસમી ડિસેમ્બરે છે એ ધરી છે એ સાઉથ છે એ સૂર્ય તરફ નમેલો છે. એટલે સાઉથમાં અત્યારે આજે ઓસ્ટ્રેલિયામાં જુઓ અથવા ન્યુઝીલેન્ડમાં જુઓ તો લાંબામાં લાંબો દિવસ હશે. જ્યારે આપણે નોર્થ ગોળાર્ધમાં એટલે ઉત્તર ગોળાર્ધમાં જે છીએ ત્યાં આજે ટૂંકામાં ટૂંકો દિવસ છે.
ઉત્તરાયણ અને દક્ષિણાયનનું અદ્ભુત કુદરતી ચક્રથી જ આ પ્રાકૃતિક ચમત્કાર સર્જાય છે. તમને આશ્ચર્ય થશે, ઉત્તરાયણ તો આપણે ચૌદમી જાન્યુઆરીએ ઉજવીએ છીએ, તો પછી અત્યારે કેમ? પણ ખરી વાત હવે તમે જાણી લો.
સૂર્ય જો આપણે સતત એક જ દિવસે કોઈ પણ દિવસે એક જ ટાઈમે આપણે એક જ દિશામાં કોઈ પણ જગ્યાએથી જોતા રહીએ તો સૂર્ય આપણને આકાશમાં આઠડા જેવો એક આકાર, એ આટલો બહુ સીધો ન હોય, થોડો ટિલ્ટેડ હોય. તમે બપોરે જુઓ તો કદાચ સીધો પણ દેખાય, પરંતુ એ ઉપરનો ભાગ છે નાનો છે આટલાનો, નીચેનો ભાગ મોટો છે એવો દેખાય, એને એનેલીમાં કે. હવે એનું કારણ શું છે કે સૂરજ છે એ પૃથ્વી જે રીતે સૂર્યની આસપાસ ફરે છે અને એની ધરી નમેલી છે એટલે આપણને આકાશમાં સૂર્ય ફરતો હોય ને એવું દેખાય. અને સૂર્ય ફરતા ફરતા એટલે સૂર્ય છે ને ઉત્તરથી દક્ષિણ ગોળાર્ધમાં જાય. બાવીસ એકવીસમી જૂનને દિવસે એ ઉત્તર મોસ્ટ પોઈન્ટ છે, નોર્થ મોસ્ટ પોઈન્ટ છે ત્યાં હોય અને ત્યાંથી નીચે આવતું જાય એટલે દક્ષિણાયન શરૂ થાય. બાવીસમી ડિસેમ્બરે આજે સવારે આઠ ને સત્તાવન એ પોઈન્ટ થયું કે જ્યારે દક્ષિણ ગોળાર્ધના અંતિમ બિંદુ તક એ પહોંચ સુધી એ પહોંચી ગયો અને ત્યાંથી એ નોર્થમાં શરૂ થયું. તો હવે એ નોર્થ આજથી ઉત્તરાયણ ખરેખર શરૂ થયું. બીજું એક ઇન્ટરેસ્ટિંગ વાત છે કે આપણે ઉત્તરાયણ તો કોને કહીએ છીએ? આપણે ઉત્તરાયણ તો ચૌદમી જાન્યુઆરીને કહીએ છીએ. તો આ ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરીએ કે બાવીસમી ડિસેમ્બરે, શું સાચું છે? ખરેખર જોઈએ તો એક ટાઈમ એવો હતો કે ઉત્તરાયણ અને જેને આપણે મકર સંક્રાંતિ કહીએ, એ બંને એક જ દિવસે થતા હતા. પરંતુ ધીમે ધીમે જે આજે સૂરજનું દક્ષિણ તરફ ખસવું અથવા સૂરજનું જે આપણે એને કહીએ કે ઇક્વિનોક્સનો પોઈન્ટ છે એ શિફ્ટ થતો ગયો અને આજ હવે બાવીસમી ડિસેમ્બરે આવી ગયો અને ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ જુદા થઈ ગયા. એટલે આપણે ખરેખર ચૌદમીને મકર સંક્રાંતિ કહેવી જોઈએ અને આજને આજના દિવસને ઉત્તરાયણ કહેવું જોઈએ, પણ આપણે કહેતા નથી, કારણ કે આજથી સત્તરસો અઢારસો વર્ષ પહેલા એવું હતું કે ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ એક સાથે આવતા હતા, પરંતુ હવે એ જુદા પડી ગયા, ધીમે ધીમે વધારે ને વધારે જુદા પડતા જશે.
તો રાત્રિ લાંબી કેમ અને ઉત્તરાયણ ક્યારે એ તો આપ સમજી ગયા. અને હા, આ જ સમગ્ર કુદરતી અને અજીબોગરીબ કહી શકાય તેવી ગતિવિધિને કારણે જ શિયાળો, ઉનાળો અને ચોમાસુનું અદ્ભુત ઋતુચક્ર પણ સર્જાય છે, જેની પાછળ પણ એક ગણિત છુપાયેલું છે. Good News Gujarat માટે અમદાવાદથી હિતાંશ જૈનનો રિપોર્ટ.